હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 1/8/2024 મિત્રો. તો ખાસ કરીને મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરશું મગફળીમાં અત્યારે ખાસ અગત્યનો છંટકાવ. તો ખાસ કરીને મિત્રો, તમારી મગફળી જો 50 દિવસની આજુબાજુની થઈ હોય તો આપણે ખાસ કરીને અત્યારે ફૂગ માટે, વૈદ અટકાવવા માટે અને ઈયળું માટે, તો એક સાથે આ ત્રણ દવાનો છંટકાવ લઈશું. તો કઈ કઈ દવાનો લઈશું જે ખાસ કરીને અત્યારે એ વિષય ઉપર આપણે આજે ચર્ચા કરશું મિત્રો, ખાસ કરીને. તો મિત્રો, અત્યારે ખાસ કરીને તમામ મગફળી જે 45 દિવસથી 60 દિવસની આજુબાજુની થઈ હોય છે, તો પહેલો છંટકાવ આપણે 45થી 50 દિવસની આજુબાજુ લેવાનો હોય છે. તો ખાસ કરીને સફેદ ફૂગ માટે અને કાળી ફૂગ માટે જેવી બધી ફૂગ માટે કામ આપશે એવી ભારે દવા આપણે થોડીક લઈશું. તો કઈ દવા લઈશું એનો ખાસ કરીને વાત કરશું મિત્રો. તો અત્યારે વરસાદ પણ હવે 2 દિવસથી આરામ લીધો છે મિત્રો. તો આપણે અત્યારે મગફળીને આ જે કમ્પ્લીટ 50 દિવસની મગફળી થઈ ગઈ છે. તો મિત્રો, ખાસ કરીને વરસાદે પણ આરામ લીધો છે અને અત્યારે હવે દવા ખેડૂત મિત્રોએ ચાલુ કરી દીધી છે. તો ખાસ કરીને કઈ દવા છાંટશું અને શું શું પ્રમાણ આવશે એની ખાસ કરીને વાત કરશું અને શું શું કામ કરશે મિત્રો. તો ચાલો વિડીયોમાં આગળ મિત્રો. તો ખાસ કરીને મિત્રો, તમને આજે હું દેખાડીશ મારી મગફળી. તો મિત્રો, કેવી છે મગફળી અને પારે Kapas પણ કેવો છે એ કોમેન્ટમાં ખાસ કરીને જરૂર જણાવજો અને વિડીયો કેવો લાગ્યો એ પણ ખાસ કરીને જણાવજો મિત્રો. તો આ પારે કપા આપણે મિશ્ર પાક તરીકે વાવ્યો છે મિત્રો. અને મગફળી પણ તમે જોઈ શકો છો મિત્રો કે આજે આપણે 15 દિવસ પહેલાં આને એક છંટકાવ કર્યો હતો વૈદ અટકાવવાનો અને ઈયળુનો. તો કયો કર્યો તો એ આ વિડીયો પૂરો થશે એટલે બાજુની સ્ક્રીનમાં તમને ખાસ કરીને મિત્રો જોવા મળશે. તો મિત્રો, હવે આપણે આગળ વાત કરીએ અત્યારે કયો છંટકાવ છે. તો મિત્રો, એક છંટકાવ જો પહેલો કર્યો હોય આપણે ત્યાંથી 12 દિવસની આજુબાજુ બીજો છંટકાવ લેવાનો, પણ આજે આપણે 15 દિવસ થઈ ગયા છે, કારણ કે આપણે અત્યારે લગીને વરસાદ આવતો હતો રોજ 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 થોડો થોડો, એટલે આપણે બીજો છંટકાવ કરવામાં 2-3 દિવસ લેટ થયા છીએ. તો મિત્રો, ખાસ કરીને વાત કરશું કે નેટિયો, જે બાયર કંપનીનું નેટિયો આવે છે, જેમાં ખાસ કરીને કન્ટેન આવે છે ટેબુકોનાઝોલ 50% અને ટ્રાઇફ્લોક્સિસ્ટ્રોબિન 25% WG. તો ખાસ કરીને તમે જોઈ શકો છો. તો આ ખાસ કરીને નેટિયો જે 250 ગ્રામનું પેકેટ છે, જે ખાસ કરીને આના 20થી 22 પંપ તમે 250 ગ્રામના કરી શકો છો મિત્રો. જે આ કામ કરે છે સફેદ ફૂગમાં અને કાળી ફૂગમાં. અને જે ટેબુકોનાઝોલ આવે છે મિત્રો, ખાસ કરીને જે મગફળીની એકદમ કલરમાં લાવશે અને ખાસ કરીને મગફળીની ખોખાની સાઇઝ વધારે છે અને એકદમ દાણો ભરાવદાર મિત્રો કરે છે. જે ટેબુકોનાઝોલ સારામાં સારું કામ કરે છે, જે મગફળીનો દાણો ક્વોલિટી બનાવવામાં સારામાં સારું મદદ કરતું હોય તો ટેબુકોનાઝોલ. તો આ હતી આપણે ફૂગની વાત. આ તમામ ફૂગમાં કામ આપે છે મિત્રો. તો અત્યારે તમે ફૂગનો છંટકાવ કરો તો જ તમારે 80-90 દિવસે જે છેલ્લે ફૂગ આવે છે એમાં કામ સારામાં સારું રિઝલ્ટ મળતું હોય છે. તો મિત્રો, હવે વાત કરશું આપણે વૈદ અટકાવવામાં. તો વૈદ અટકાવવામાં આવે છે આપણે યુનાઇટેડ કંપનીનું છે, જે ટિકટોક, જે પેક્ટ્રોરોબિઝોલ 40% SC ફોર્મ્યુલેશનમાં આવે છે, જે 23% પણ આવતું હોય છે, એ ઝેરાના કરતાં નીચું ગણે છે અને 40% છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, ખાસ કરીને આ વૈધ અટકાવવાનું કામ કરે છે. તો મગફળીની વૈધ બહુ અતિ થઈ જાય તો મિત્રો ઉત્પાદન ઘટી શકે છે. તો ખાસ કરીને પહેલો છંટકાવ જો તમે 35થી 45 દિવસે મારી શકો છો. જો વધારે વૈધ હોય મિત્રો, તો ખાસ કરીને આપણે 35-40 દિવસે મારી શકીએ અને મીડિયમ વૈધ હોય તો 45 દિવસની આજુબાજુ મારી શકીએ છીએ. તો આપણી મગફળીની જેવી હાઈટ, તો આપણે એક છંટકાવ 35 દિવસે પહેલો કર્યો હતો અને બીજો છંટકાવ અત્યારે 50 દિવસે કરી છે. જે પહેલો છંટકાવ કીનો કર્યો હતો વૈધ અટકાવવાનો, એનો વિડીયો તમને બાજુની સ્ક્રીનમાં આ વિડીયો પૂરો થશે એટલે જોવા મળશે. તો વૈધ અટકાવવામાં મિત્રો સારામાં સારું કામ કરે છે, જે ખોખીને એકદમ કલરમાં લાવી દે છે અને વૈધ પણ એવી સારી અટકાવે છે. તો આ હતી વૈધ અટકાવવાની વાત મિત્રો. અને હવે આપણે વાત કરીશું એરુની. તો એરુમાં મિત્રો આપણે આ નોમેસ્ટિક નામથી આવે છે, જે સ્લોરોનિલ પ્રોડિડ એ 18.5% SC, જે આપણે એરુમાં સારામાં સારું કામ કરે છે. જે તમે જોઈ શકો છો કે આરયુ એ આપણે એરુ માટે તમારે મિત્રો આ પ્રતિ પંપે 5થી 7 ml નાખવાનું. જે અત્યારે આરયુ આપણે 150 ગ્રામના 25 પંપ થાય છે, એટલે 5થી 6 ml પ્રતિ પંપે મિત્રો આ નાખવાનું. તો મિત્રો આ હું એક ભૂલી ગયો તમને કહેવું, આપણે આરયુ 100 ગ્રામના 20 પંપ થાય છે, તો આ પણ 5 mlની આજુબાજુ નાખવાનું. જો કે આર્યું એકસાથે બધું પલાળી જ દેવાનું. મેં તમને દેખાડીશ કઈ રીતનું આપણે મિશ્રણ કરેલું છે, એ રીતનું બધું મિશ્રણ કરી દેવાનું મિત્રો. તો એરું માટે સારામાં સારું મિત્રો આ કામ કરે છે, જે 18.5% SC ફોર્મ્યુલેશનમાં આવે છે. તો મિત્રો આ હતી આપણે એકસાથે અત્યારે ખાસ અગત્યનો છંટકાવ, જે મગફળીમાં વધ અટકાવવા માટેનો, એરું માટેનો અને મગફળીની ક્વોલિટી બનાવવા માટેનો. તો મિત્રો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં ખાસ કરીને જરૂર જણાવજો. અને આવા જ અવનવો વિડીયો જોવા માટે અમારા Kishanmitrolilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આ મગફળી મિત્રો આપણી છે આજે 50 દિવસની થઈ ગઈ છે અને આ ત્રણેય દવાનું આપણે મિશ્રણ બનાવેલું છે. તો આનું કોમ્બિનેશન પણ એકદમ કમ્પ્લીટ થઈ જાય છે મિત્રો. તો એ પણ હું તમને દેખાડું કે દવા કોઈથી ફાટતી નથી મિત્રો. અમુક દવાનું આપણે મિત્રો કાળજી લેવી પડે, જો દવા ફાટે તો એનું રિઝલ્ટ કપી જતું હોય છે, જે ખાસ કરીને કામ કરતું હોતું ન હોતું. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણે આ દવા એકદમ કમ્પ્લીટ, ત્રણેય દવા મેં તમને દેખાડી, એનું કોમ્બિનેશન મેં મિક્સ કરી નાખેલું છે, જે 25 પંપનું કરેલું છે. તમે જોઈ શકો છો મિત્રો. તો આ રીતની એકદમ કોમ્બિનેશનવાળી દવા, આમાં કમ્પ્લીટ કોમ્બિનેશન થઈ ગયું છે. આ કોઈ ફાટતી નથી, કંઈ નહીં, એકદમ કમ્પ્લીટ છે મિત્રો. તો અમુક દવાનું કોમ્બિનેશન નથી થતું હતું. તો બસ મિત્રો આ વિડીયોમાં આટલું જ. વિડીયો જોવા તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો આ બાજુ આપણે છંટકાવ પણ ચાલુ છે. તો બસ આજે આટલું જ.